નમસ્કાર, આજે આપણે 69ના ધારાસભ્ય રાજકોટના જે છે દર્શિતાબેન શાહ ડૉક્ટર, આજે એમના કાર્યાલયે આપણે પહોંચી ગયા છીએ અને અમારી પીએમઓ મોદી ટીવી ચેનલ અને જેના માધ્યમથી અમે હંમેશા મોદી સાહેબના કાયમ સમર્થક રહ્યા છીએ, એવા સમયે રાજકોટની અંદર બેને જ્યારે અશાંત ધારા માટે ઘણી લાંબી મહેનત કરી અને ઘણા લાંબા સમય પછી ફરીથી 5 વર્ષનું એનું રિન્યુનો પ્રોગ્રામ આવી ગયો છે અને મંજૂરી પણ સરકારની આવી ગઈ છે. પણ ખાસ કરીને આપણે એ માટે બેનને અમારી ચેનલ બિરદાવે પણ છે. જે બેન, તો અશાંત ધારા માટે જે તમે મહેનત કરી એની પાછળનો એજન્ડા અને એની પાછળના ફંડામેન્ટલ અમને જણાવવા વિનંતી.
નમસ્કાર. સૌપ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ તેમજ રાજકોટના પ્રભારી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ, રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર માધવભાઈ દવે તેમજ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના સર્વે હોદ્દેદારશ્રીઓ અને રાજકોટ શહેરીજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ખૂબ લાંબા સમયથી જે આ અશાંત ધારાની વહીવટી પ્રક્રિયા ચાલુ હતી એનો સરકારશ્રીમાંથી ખૂબ સરસ અને ત્વરિત નિર્ણય આવ્યો છે. અને એ મુદ્દે આજે 69 વિધાનસભાની 28થી પણ વધારે સોસાયટીઓમાં અશાંત ધારાની મુદત રિન્યૂ થઈને 16 જાન્યુઆરી 2031 સુધી આ મુદત લંબાવવામાં આવી છે. ઘણા વખતથી અલગ અલગ સંગઠનોના માધ્યમથી, અલગ અલગ સોસાયટીઓના હોદ્દેદાર દ્વારા આ વિસ્તારમાં અશાંતધારો લાગુ હોવાથી એ અશાંતધારો છે એ ફરીથી રિન્યૂ થાય એ બાબતે લોકો ખૂબ ચિંતિત હતા અને લોકોને આ સમસ્યા વારંવાર સતાવતી હતી અને એના માટે થઈને મારી પાસે વારંવાર રજૂઆત માટે આવતા હતા. અને એ વિષયની ગંભીરતાને ધ્યાને લઈને મેં ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને અને નાયબ મુખ્યમંત્રીશ્રીને અને સર્વે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને આ બાબતે ધ્યાન દોર્યું અને ખૂબ સંવેદના સાથે અને સમાજમાં અને લોકોમાં શાંતિને સુરક્ષાનું વાતાવરણ જળવાઈ રહે એ ઉદ્દેશથી આપણા મુખ્યમંત્રીશ્રી દ્વારા, નાયબ મુખ્યમંત્રીશ્રી દ્વારા તેમજ સમગ્ર વહીવટીતંત્ર દ્વારા ત્વરિત નિર્ણય લઈને આ સમગ્ર વિસ્તારોમાં અશાંત ધારાની મુદત ફરીથી લંબાવવામાં આવી છે. સમગ્ર શેરીજનોમાં, સમગ્ર લોકોમાં ખૂબ હર્ષની લાગણી છે અને અત્યારે સર્વે લોકો રાજ્ય સરકારનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માને છે.
ભારતીય જનતા પાર્ટી કાયમી ધોરણે લોકોની સુરક્ષા, સલામતી અને સાવચેતીના પગલાં માટે પંકાઈ રહેલી છે પાર્ટી અને કાયમ લોકોને સુરક્ષા મળે, રાત્રે 2 વાગે પણ દીકરી ઘરે આવી શકે અને રાત્રે 1 વાગે બહાર પણ નીકળી શકે એવું ભારતીય જનતા પાર્ટીમાં વાતાવરણ નિર્માણ થયું છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આપણે જાણીએ છીએ કે લોકો હંમેશા તણાવમાં રહેતા હતા અને ખાસ કરીને સાંપ્રદાયિક વાત તો બિલકુલ છે જ નહીં, કારણ કે જ્યારે એક સમૂહ ભેગો થાય અને એ સમૂહની અંદર જ્યારે અમુક અરાજક તત્વો હોય એના કારણે અશાંત ધારો લાગુ કરવો પડે અને સમાજની શાંતિ અને વાતાવરણ ડોળાય નહીં એવો આપણો પ્રયાસ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો રહેલો છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર અને જ્યારે ગુજરાતની અંદર જ્યારે ખાસ કરીને રાજકોટમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજકોટમાં મુખ્યમંત્રીની ચૂંટણી લડ્યા હતા, એ સીટ એટલે 69ની સીટ અને એ સીટ ઉપર બેન અત્યારે ધારાસભ્ય તરીકે પોતે કાર્યરત છે. સવારથી લઈને સાંજ સુધી અસંખ્ય લોકો બેનને મળવા આવતા હોય છે અને એમને જ્ઞાતિ કે જાતિના કોઈ દી વાડા રાખ્યા નથી. તો આપણે માન્ય 69ના ધારાસભ્ય ડૉક્ટર દર્શિતાબેન શાહની પાસે જે વાત સાંભળી કે અશાંત ધારો રાજકોટમાં લાગુ થયો અને ખાસ કરીને એમની જે 27 સોસાયટીમાં જે લોક લાગણી અને લોક માગણી હતી એને ધ્યાને લઈને, અને બેનનો હંમેશા સ્વભાવ રહ્યો છે કે જે લોકોની લાગણી હોય, જે લોકોની માગણી હોય એના પ્રત્યે સંવેદના અને હૂંફ વ્યક્ત કરવી, દરેક કામને પોતે એકદમ સાત્વિકતાથી, શાંતિથી અને ખૂબ જ વિચારીને સમાજના, દિવ્યાંગોના, બાળકોના તેમજ સર્વ સમાજના હિતમાં તેઓ કાર્ય કરતા હોય છે. તો બેન, અશાંત ધારા બાબતે આપે જે અમને માહિતી આપી એનાથી અમને ઘણો સંતોષ છે. તેમ છતાં પણ આપ હજુ પણ અમને કંઈક કહો કે આપણે રાજકોટની અંદર આટલી બધી જે શાંતિ આપણને મળી ગઈ છે, આપણા રાજકોટવાસીઓ આ રાત્રે ચેનથી સૂઈ શકે છે, એની પાછળ આપના જેવા ખાસ કરીને એક્ટિવ ધારાસભ્યોનો પણ રોલ છે. તો બેન, આ બાબતે રાજકોટવાસીઓને પણ થોડું માર્ગદર્શન મળે એવો કંઈ અમને એજન્ડા આપવા વિનંતી.
ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હંમેશા એ જ પ્રયાસ રહ્યો છે કે ગુજરાતમાં શાંતિ, સલામતી અને સુરક્ષાનું વાતાવરણ જળવાઈ રહે અને એ માટે સરકાર સતત ને સતત ચિંતિત છે અને એટલે જ ગુજરાતની બહેનો દીકરીઓ રાત્રે પણ બહાર નીકળતા અચકાતી નથી અને ગુજરાતની તમામ જનતા રાત્રે શાંતિથી સૂઈ શકે છે. એનો સમગ્ર આભાર આપણે આપણા ગુજરાત રાજ્ય સરકારનો માનવો રહ્યો. ફરીથી આ તબક્કે હું રાજ્ય સરકારનો અને વહીવટીતંત્રનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ શહેરીજનોનો પણ ખૂબ આભાર માનું છું કે એમણે દરેક વખતે મને ખૂબ સરસ સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે.
તો બેન, આ તકે હું તમારો પીએમઓ મોદી ટીવી વતી આભાર વ્યક્ત કરું છું અને આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, કારણ કે સમાજની અંદર પુરુષો તો વર્ગ તરીકે કામ કરતા હોય છે, પણ જ્યારે મહિલા અને ખૂબ સુશિક્ષિત ધારાસભ્ય તરીકે ડૉક્ટર દર્શિતાબેન શાહ જ્યારે રાજકોટ 69માં કામ કરી રહ્યા છે. અને આ સીટની હું આપને વાત કરું કે જ્યારે જનસંઘની સ્થાપના થઈ ત્યારથી માંડી અને આ એવો વિસ્તાર છે 69નો કે એ સીટની અંદર કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીની ક્યારેય હાર થઈ નથી. એવી સીટ ઉપર જ્યારે વજુભાઈ વાળા, નરેન્દ્રભાઈ મોદી, વિજયભાઈ રૂપાણી અને તત્કાલમાં દર્શિતાબેન શાહ કામગીરી કરી રહ્યા છે, તો 69ના લોકોનો પણ આમાં ખૂબ સાથ અને સહકાર છે અને સર્વ વોટર્સ અને રાજકોટની શાંતિ માટે આવા મહિલા ધારાસભ્ય ખૂબ એક્ટિવ છે. એ માટે પીએમઓ મોદી ટીવી ચેનલ આપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે. ધન્યવાદ મેડમ, ધન્યવાદ.
નમસ્કાર.